પ્રતિમાને મોતીબાગ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. ભાવનગરનો 302નો સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે રાજકીય પક્ષના નેતાઓ દ્વારા શહેરના ટાઉન હોલ ખાતે મહારાજા ભાવસિંહજીનું પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ શહેરમાં આવેલા રાજઘાટ પર પહોંચીને નેક નામદાર કૃષ્ણકુમાર સિંહજીને પણ યાદ કરવામાં આવ્યા હતા, જેમાં મહારાજા ભાવસિંહજી મહારાજની પ્રતિમાને મોતીબાગ ખાતે પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ ભાવનગર રાજ્યના સ્વર્ગસ્થ મહારાજા સાહેબો તેમજ મહારાણી સાહેબોના સમાધિ સ્થળ, વૈકુંઠવાસીઓની દેરીઓ, દરબારી કોઠાર ખાતે પુષ્પાંજલિ આપી હતી. તેમજ શહેરના નીલમબાગ સર્કલ ખાતે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી તેમજ ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા સાથે ભાજપના નેતાઓ પણ હાજર રહ્યા હતા. જોકે દર વર્ષે જે ભાવનગર કાર્નિવાલ કાર્યક્રમ યોજાય છે તે ચૂંટણીની આદર્શ આચાર સંહિતા અમલી હોવાથી આ વખતે મોકૂફ રાખવામાં આવ્યો છે.
ભાવેણાનો 302નો જન્મદિવસ ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા આયોજન થઈ રહ્યું છે. વર્ષોથી એમાં હું જોડાયેલો છું. આઠમું વર્ષ છે. ભાવસિંહજીના નામથી ભાવેણા નામ પડ્યું છે. કૃષ્ણકુમારસિંહજી જેમણે પહેલું રજવાડું લોકશાહીમાં અર્પણ કર્યું, એવા મહાન રાજવીઓ એ ભાવેણામાં થયા છે, ત્યારે ભાવસભર ભાવનગર તરીકે ઓળખાય છે. આપણું ભાવેરું હંમેશા અમર રહે. આપણા કૃષ્ણકુમારસિંહજી, ભાવસિંહજી, તખ્તસિંહજી એક એવા રાજવીઓ, પ્રજા વાત્સલ્ય રાજવી થયા છે, ત્યારે એના સપનાનું ભારત આદરણીય મોદીજીના નેતૃત્વમાં બની રહ્યું છે. આપણા સૌ માટે ગૌરવની વાત છે. હું કૃષ્ણકુમારસિંહજી, તખ્તસિંહજી, ભાવસિંહજીને, તમામ મહારાજા સાહેબને નતમસ્તકે ભાવેણા વતી સ્વર્ણાંજલિ અર્પું છું.
ભાવનગરના સ્થાપના દિવસે હાજર મહાનુભાવોએ ભાવનગરના ગૌરવશાળી ઇતિહાસ અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને યાદ કરી.